બે ભાભીનું ફેસ રિવીલ કરી દેવાનું છે હો.
હો.
મારી બે ભાભી મને છે ને આજ બગીચામાં આટા મારવા લઈ જાય છે, એટલે હાલો તમને દેખાડી દઈએ મારી બે ભાભીઓને. આ ભાભી એ મોટો તો દેખાડો. આવી રીતે મારી બે ભાભી હતી તો તમને દેખાડી દીધા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ પરેશભાઈ, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા
થોડું થોડું શીખવું પડે હમણાં, થોડુંક શું છે ભૂલાઈ ગયું કે નહીં એટલે
હા, હવે શીખવું પડે કા? હાચી વાત છે. હવે ભાઈ છે ને કામે લાગી ગયા, કામે તો લાગવું જ પડે, કેમ કે પછી ભાઈના લગ્ન હોય એટલે તો હવે તો ધબધબાટે ડબલ વાર કામ કરવું પડશે. તો એટાણે છે ને બધાએ મોટો એક પ્લાન બનાવ્યો છે કે આજે અમારે જવાનું છે બહાર જમવા. હા, અને બીજી ખુશખબરી કહું તમને, ભાઈ પણ અહીંયા છે. આજે મારા ભાભીને મળવા જવાનું છે ને આપણે જે Gift લીધું ને એ પણ દેવા જવાનું છે. આવશે ને?
દઈ આવીએ એ મળતા આવીએ.
કે મળતા આવીએ એમને ઈ બાને ઈ બાને આ ભાઈને એને મુલાકાત થઈ જાય ને. હે ભલે છે ને,
હા, મીડિયા જો હો દેવમાં મીડિયા.
ભલે ને. જય જય માતાજી.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો હવે જો જવું છે પેટ પૂજા કરવા, હારી હારી કંઈક.
એ પેલા જવાનું છે. ક્યાં જવાનું છે?
ઈ પેલા જાય છે પરેશના ઘરના ને મારા બેન પાસે.
હમ એવું છે એમ ને?
એને ઓલી આ જે દયા Gift લાવેલ છે કે નહીં આપતા હોય એટલે આપણે હાંસવી નહીં, એને કામ લાગે.
હા હમ હમ હા, એવું છે ફેમિલી. તો બે ભાભી માટે Gift લીધું છે ને, તો એ Gift દેવાનું છે એટલે જવાનું છે. એકારે બે કામ થવાનું છે એટલે મજા આવશે. આજે અમારે બે ભાભીને પણ તમને દેખાડશું. ક્યાં ભાઈ, હાચી વાત ને? દેખાડી દેવાના બે ભાભીને.
દેખાડી દે યાર.
હા, આમ હે,
અમે ફેસ રિવીલ કરી નાખીએ હો, પાછા ફેસ રિવીલ કરી નાખીએ પરેશને કહું
હા, ફેસ રિવીલ કરી નાખશું. હા
કે છે બધા ફેસ રિવીલ કરવાનું.
હા, બધા ફેસ રિવીલ કરવાનું કે છે, તો આજ બે ભાભીનું ફેસ રિવીલ કરી દેવાનું છે હો.
હો.
તો બધા રેડી થાય છે. મારા પપ્પા આજ મારા પપ્પા પણ આવવાના છે.
ઉખડતા નહીં હાથ
કા પપ્પા, જય માતાજી.
હવે તો આવું, જય માતા.
તો આજ છે ને અમારા તરફથી Party છે બધાયને, તો અમારા પપ્પાને આજ હું લઈ જાઉં. કા પપ્પા, જમવા આવશે ને?
હા, હા,
હા, એના વેવાઈ ના આટો મરાતો જાય, એક બે બે એક કામ થઈ જાય ક્યારે ને.
હા, જાવું પડે. બે કામ થઈ જાય.
ને મારા પપ્પા છે ને ઘણા સમયથી બહાર નહીં નીકળ્યા, તો આજ મારે હારે મેં કીધું ને તો મારા પપ્પાને મેં પરાણે મનાવ્યા અને મારા પપ્પા મારે હારે આવે છે આજ જમવા માટે. બહાર જમવા જઈએ છે. કે પપ્પા જવો ને?
હા, જાઓ જાઓ.
હા, અને કાં ગયા નીતિનભાઈ? નીતિનભાઈ તો દેખાતા જ નથી. અને પેલા મારા મમ્મી ઓલ પર બેઠા. મારા મમ્મી હોત તો મારે હારે અટાણે હાલત તમે કે દહીં જોઈ ને જોઈ નહીં એમ કરત, પણ હવે નથી. તો હવે એમ કહેવાય એક ખોટ દેખાય છે મમ્મીની, પણ કાંઈ વાંધો નહીં. હવે છે ને હવે ધીમે ધીમે આગળ વધીએ ને ભાભી પણ એક દિન જમાઈ ઘરે આવી જાય એટલે બધું સારું થાય. કાં સંદીપ?
હા, એ તો હવે બીજું તો શું કરવું.
હમ તમારે આવવાનું છે?
હા, ગોદડું વડલો ટાઈટ નો વળતા
એ લે સંદીપ, પપ્પા ધાબળો બાબડો લેવો તો લઈ લેજો, તમારે જમાઈ પાછા ઠરી જાહે. કેમ લાગે? લઈ લેવો ગોદડું બદડું?
હા હા,
વાહ, બરફ જામી જાય.
જો અત્યારે રાતના મોજા છે ખિસ્સામાં જ ફૂલ
અરે અરે જોઈ લો, તમારે જમાઈનું આવું જ હોય પપ્પા.
ફૂલ તૈયારીમાં જ જવાનું.
ને એક ભાઈ અહીંયા રેડી થાય. એ ભાઈ હાલો ને જાઓ ને.
હા, જરાક માથું વળાવો.
ઓહો, આમ જો કેવા તૈયાર થાય, કેમ કે
તમે બે માથું માથું વળાવો તો.
માથું માથું વળાવો.
આમ જો જમવાની ઉતાવળ ન હોય ને એટલી એનો વહુને જવાની ઉતાવળ હોય ને મોઢું દેખાડવાની ઉતાવળ હોય, એટલે આ બધું છે.
હા હા હા,
આમ જો તૈયાર થાય, જો તૈયાર થાય એવું છે. આ નકર છે ને અમારે જવાનું ન હોય, પણ આજ અમે બધા જઈએ ને તો હારે ભાઈને એને આટો મરાવતા હોય મારા ભાભી પાસે. કે ભાઈ રેડી ને?
હા,
હાલો તો હાલો, બધા રેડી થઈ ગયા છે ને તમને છે ને જોવાની પણ મજા આવશે.
પાછા કાંઈક
તો હાલો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
થઈ જાય.
ભાભીને દેવા માટે બધું લઈ લીધું છે. સંદીપ અહીંયા રેડી થઈને બેસી ગયા.
ટાઈટ ન લાગે હવે ગમે એટલી ગાડી હાલે તો.
અહીંયા જો ભાઈને બધું બાવણા ને એવું દે છે, કેમ કે અમે બધા જઈશ ને એટલે. ચાલો ફટાફટ હવે અહીંથી જઈએ. ફાઇનલી ફેમિલી પોગી ગયા છે મામાના ઘરે અને આ બેના હારન ઘેર. કેમ ના વિભા બોલાવે મામી?
હાલો જાય જાય.
હે
એને લગ્ન સુધી ઘેરે નહીં કરવાનું, લગ્ન થાય પછી જ ઘેરે કરવાનું.
એવું છે કઈ?
હા
કાંઈ નહીં હો, મારા મામી ના નથી પાડતા. કઈ ના મારા મામી ક્યાં કરો આવો, આ કરો આવો, પણ આવડાને શરમ લાગે હાહરી આવવાનું.
હા, લે મામી લીધા, મામી લીધા વીડિયો, મામી વીડિયો મેલ.
હે
હા હા.
મારા બે ભાભી આવ્યા ને તો એ બહુ શરમાય છે, પણ કાંઈ વાંધો નહીં, હવે Gift લાવીશું ને તો હવે આપવું તો જોઈએ. ભાઈ આ શરમન કાં જાય? લેન ભાઈ પકડ તો ખરી.
હાલો.
આમ જો તો જર્સી કેમ નહીં બોલો આવું છે. તો બે ભાભી માટે છે ને હું Gift લાવીશું તો હારે આપી દઉં. એ તો મારા કરતા વધારે શરમાય છે, કેના ખબર શરમ લાગે ને, નવા નવા હોય ને એટલે. હવે આમાં તો કયું છે તો આ પેલું છે ને એ મોટા ભાભીનું છે. તો આલ્યો આ તમારું. રેડી? જોવો તો ખરા, એક ભાભી ક્યાં જાય? આલ્યો આ તમારું. રેડી? ફેમિલી મારી બે ભાભી મને છે ને આજ બગીચામાં આટા મારવા લઈ જાય છે ભાઈ, પણ તારી બહુ બહુ શરમાયો, બહુ શરમાય.
શેરીમાં શું થોડું.
શું કહેવાનું હવે આપણે, શરમાય બહુ, બોલો બહુ શરમાય હો.
હમ
પણ શરમ તો લાગે ને, કેમ કે પેલી વેલી સગાઈ થઈ ને પેલા વેલા એમ કે એમાં પાછી શૂટમાં આવું ને એટલે બહુ અઘરું પડે. આ ભાભી તો જો, આ ભાભી એ મોટું તો દેખાડું. હાલો છે ને આજ તમને દેખાડી દઉં મારી બે ભાભીઓને. કા કા દેખાડી દેવો ને?
હમ
હા તો ફેમિલી હાલો તમને દેખાડી દઈએ મારી બે ભાભીઓને કેવી છે ઈ. તો આ છે ને મારા મોટા ભાભી છે ને આ છે મારા નાના ભાભી છે. તો બે મારી ભાભી અહીંયા છે. અને ફેસ રિવીલ નું કહ્યું ને તો ફેસ રિવીલ છે ને અમે કાંઈ નથી કરતા, કેમ કે તમને બધાને ખબર છે ને અટાણનું બધું, એટલે ફેસ રિવીલ નથી કરતા. પણ આમને એમ તમને દેખાડી દીધા કે આ મારા મોટા ભાભી છે ના મારા નાના ભાભી છે. અમારા મોટા ભાભી છે ને થોડાક શર્મિલા છે, એના કરતા તો વધારે નાના ભાભી શર્મિલા છે. હું તમે કહો હે આવું કે મારે ઘેર આટો મારો પછી આવશો એવું છે?
ના, પછી આવશે.
બોલો અમારા મોટા ભાભી વાત કરે કે ને હવે નાના ભાભી કેવી વાત કરે ને જોવા જવાનું છે. હાલો બોલો બહુ શરમાય બહુ શરમાય. તો આ છે મારા નાના ભાભી. શું કહો તમે? એ શું કહો તમે?
આ જો.
રોકાઈ જઈજો. રોકાવું નથી હવે, તમે આવી જાઓ લગ્ન પછી આવશો ને? હા, મારા નાના ભાભી તો મને બહુ વાલા લાગે. મને બે ભાભી મને છે ને બહુ જ વાલા લાગે. તો હવે છે ને ભાભી હારે ઘણી વાત કરી લીધી ને હવે છે ને જાય. અને અમારે બે ભાભીઓને છે ને અટાણે કાંઈ મોઢા નથી દેખાડતા, કેમ કે બધાને પરમિશન લેવી પડે. તમે બધા સમજો જ છો, કેમ કે એનું પણ એક ફ્યુચર છે. તો બધા કહે એવી રીતનું કરશું, પણ અટાણે તો તમને કાંઈ દેખાડતા નથી ને. આવી રીતે મારી બે ભાભીઓ હતું તો તમને દેખાડી દીધા. આવી રીતે બે ભાભીઓ હારે ઘણી વાત કરી અને અમારે પણ હવે જવાનું છે હોટલમાં. કા હોટલમાં જવાનું?
ભાગ્ય હા.
તમે સમજી જાય ને, કઈ વાંધો નહીં. તો હવે છે ને બધા આવે ને તો ફટાફટ હવે જાય અહીંથી હોટલમાં. બે ભાભી હારે વાત કરીને બહુ મજા આવી ગઈ. અને ફેમિલી તમને બધાને એમ થતું હોય કે મકાન ને તો મકાન ને છે ને ત્રણ ઠેકાણે મકાન છે. તો અટાણે અહીંયા વાડી હતા ને એટલે વાડીએ બધા ભેળા થઈ ગયા. ફેમિલી અમે કહેતા ને Party કરી, તો Party કેવાની કરી તમને ખબર છે? સમજો ભજીયાની, ભજીયાની સમજો. અમારા અમારા નીતિનભાઈ શું કરે? સંભારા Party. તો આવો બધા તમે મસ્ત મજાના ભજીયા ખાવા. કેમ સંદીપ?
ગરમા ગરમ મસ્ત મજાના ભજીયા. તો હવે પ્રોગ્રામ કરી દઈએ ચાલુ.
હા હા.
આવો બધા ભજીયા ખાવા.
અને ફેમિલી છે ને મારા પપ્પા અહીંયા બેઠા. કેમ છે પપ્પા? મારા પપ્પા ખાતા ખાતા નહીં બોલે, તમને બધાને ખબર છે. તો હવે ફટાફટ હવે છે ને જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું. કા હવે જાઓ ને ઘેર.
તો ઘેર જાય ડાયરેક્ટ.
તો ફટાફટ હવે અહીંથી જાય ડાયરેક્ટ ઘરે. ફેમિલી આવી ગયા છે જમીને ઘરે. સમજો કેમ મજા આવી કે?
ભાઈ હો મજા આવી.
તો વાંધો નહીં. કા સંદીપ?
હું તો હું તો હું તો ઝેરવું સૌ ભજીયા,
હાશે ને? છે ને પપ્પા તમારે જમાઈ છે ને કઈ ઘટે?
કઈ વધે નહીં,
આવું જ બોલો ને, બધા ભેળા થાય ને એટલે અમારે આવું જ રીતનું હોય, બધાને આવવાનું જ હોય, એકબીજા હો ને હે કરે.
કાંઈ
હે
કઈ ઘટે નહીં પણ કઈ વધે નહીં. કાંઈ નીતિન, હું કેવું તમારે?
હું કેવો એ મોજમાં આવી ગયો સંદીપ, મોજમાં આવી જાય ભાઈ.
યાર દીકરા મોજમાં આવી ગયા છે યાર.
હા ખબર તો છે જ તમને કેમ મોજમાં આવી જાય.
હે ધ્યાન રાખજો હો પાછા.
લે હવે એ હારે તો હતા, એના હારિયામાં ગયા હતા. પછી હું ધ્યાન રાખે? હાચી વાત ને?
મને હું ઊંધા પર બેઠો.
હમ તો એના હારિયામાં જ બેઠા હતા ને તમે, નકર હું કઈ કોક ના બેઠા. હા હાચી વાત ને ભાઈ?
હે ના
હમ એના એક ફેમિલી છે ને ખાલી આવવાનું હોય, અમે બધા ભેળા થાય ને એટલે અમારું આવવાનું વધારે ચાલુ થઈ જાય. તો છે ને ફાઇનલી તને ઘેર પહોંચી ગયા ને બધા છે ને હવે બેઠા બેઠા ફોન ઘુમેડે.
હમ.
કા વાવ, અમારા નીતિનભાઈ લઈ લીધી અંદર ગાડી. અમારા પતા એ નીતિનભાઈ અમારે છે ને ગાડી કરવાનો બહુ શોખ કા. તો ફેમિલી આજ તો અંધારું કરી કરીને બધા હુઈ ગયા. આમ તો જો અહીંયા અંધારી ગયા. તમે શું કરો છો?
બેઠો.
હો ને ક્યારે એવું છે?
હવે લંબાવી હવે.
કેમ થાકી જાય?
થાકી તો શું રે, પણ ભજીયા ખાઈને હવે ભજીયા ઝેરવા જોઈએ ને.
હા, પેલા ખાવા છે, હવે પાછા ઝેરવા છે. ઈ કોને નવું, આ તો નવું કહેવાય.
તો તો ખાધા તે ઝેરવા ઝરશે નહીં, એમને એમ રહે કે આખા આખા ભજીયા. તને તને
અને વાત કેવી છે, ક્યારેક ક્યારેક આ એવી વાતો કરે ને તો આપણને એમ થાય કે આ વાતો કેવી કે કઈ ખબર ન પડતી.
તને કાંઈ ખબર પડે નહીં ને.
ના, મને તો કઈ ખબર ન પડતી. તમને બધી કઈ ખબર, બધી ખબર પડી ને?
તો હવે હુઈ હવે ગાભો હોટીને ભજીયા ખાધા.
હા છે. અને છે ને અહીંયા સંદીપ થી મારી બે ભાભી શરમાય, બોલો. હું કહે પણ એ કે તમારા ભાઈ થાય, એનાથી થોડું શરમાવાનું હોય.
હું તો હેઠો આવ્યો જ નહીં, હું ધાબા પર જ બેઠો.
હા, અમે ગયા હતા બગીચામાં આટો મારવા.
હું તને મામા બધા બેઠા.
બગીચામાં આટો મારવા ગયા પણ કેરીયું નતું, કેમ કે હજી કેરીયું ટેમ નથી ને એટલે.
એ વાત છે કેરીઓની.
ફેમિલી મારા મામાની ઘરે છે ને ઘણી બધી કેરીયું બહુ થાય, પણ હજી સિઝન નથી આવી ને એટલે. તો આજ તો છે ને બહુ મજા આવી ગઈ, બધાને બહુ જ આનંદ આવી ગયો ને. આમ કહેવાય ને કે બધા આમ મળીને ને બધાને એક હારે હોટલમાં જમ્યા ને એ બધું હશે ને મજા જ એટલી આવી ગઈ, ખૂબ આનંદ આવી ગયો એમ, એટલી મજા આવી ગઈ. ને આજ તો જો આવી રીતનો અમારો દિવસ હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.